નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વર્ષો પહેલા શ્રી માધવાનંદ આશ્રમના અનુદાનથી યાત્રાધામ ચાંદોદના બસ સ્ટેશન વિસ્તારમાં ઊભા કરાયેલા અને નગરીની શોભા વધારતા પથ્થરના વિશાળ ગેટ નીચેથી શુક્રવારની સાંજે ક્ષમતા કરતાં વધુ ઘાસચારાનો કચરો ભરેલ તેમજ ઓવર હાઇટ ટ્રક ગેટ નીચેથી પસાર કરતી વખતે ઘાસચારો ભરેલી ટ્રક ગેટમાં ફસાઈ ગઈ હતી, જે ટ્રક ગેટની બહાર કાઢવામાં આખો ગેટ ધરાશાયી થયો હતો. સાથે ઘાસચારો ભરેલ ટ્રક મુખ્ય માર્ગ પરના બીઓબી બેંકના દરવાજા પાસે પલટી મારી ગઈ હતી. પરિણામે વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. ગેટ ધરાશાયી થવાતા તેમાં ટ્રક પલટી મારી જતા ટ્રક અને ગેટના કાટમાળ નીચે 3થી 4 મોટરસાયકલ દબાઈ કુરશો બોલી ગઈ હતી. ઘટનાના પગલે ચાંદોદ પોલીસ તેમજ ગ્રામ્ય પંચાયતના સરપંચ સદસ્યો દોડી આવ્યા હતા. જેસીબીની મદદથી ગેટના પથ્થર તેમજ પલટી મારી ગયેલી ટ્રકને હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.